મરણ પથારી એ પટેલ કોંગ્રેસને ભાજપ દ્વારા વધુ એક ઝટકો. કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી 50 ટેકેદારો સાથે ભાજપમાં જોડાયા. ખેડા જિલ્લા કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરી વિધિવત રીતે કેસરીયો ધારણ કર્યો. માલધારી સમાજના આગેવાન ભાજપમાં જોડાવા પ્રસંગે એક રાજેશભાઈ પટેલ, અમિતભાઈ ડાભી જિલ્લા મહામંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. ભાજપના શહેર પ્રમુખ વિરાગભાઈ શાહ, પૂર્વ પ્રમુખ તેજસ પટેલ, નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન પેરીન બ્રહ્મભટ્ટ, માલધારી સમાજ મુકેશભાઈ રબારી, ગૌ સંવર્ધન સેલ ગુજરાત પ્રદેશ વિઠ્ઠલભાઈ રબારી, સામાજિક આગેવાન કનુભાઈ રબારી, દિનેશભાઈ રબારી અને નવીનભાઈ રબારી હાજર રહ્યા હતા.
જી અમિતભાઈ, કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસ યાત્રા ચાલી રહી છે, દેશને વિકસિત ભારત બનાવવાની, જે આપણે હવે એમણે જે એમના માર્ગદર્શન હેઠળ આજે નવા અધ્યક્ષ પણ આપણે ગુજરાતને મળ્યા છે અને આપણા જિલ્લાના અધ્યક્ષ નૈનાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને સરકારની સારી કામગીરીથી પ્રેરાઈને આજે નડિયાદ શહેરના માલધારી સેલના પ્રમુખ શ્રી રાજુભાઈ તથા તેમના 50 ટેકેદારો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
હું માલધારી સેલનો પ્રમુખ નડિયાદ શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા 50એક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા નડિયાદ શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ નડિયાદના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે સારું કામ કરીશું તેવી તમને હું આશા આપું છું.